ચાલો, વાર્તા સાંભળવી છે ને? આજે આપણે જે વાર્તા કહેવાની છે ને એનું નામ છે મદદની સીડી. મગજની નહીં હો ભાઈ, મદદની. આપણે કોઈકને કંઈક ઓલું કરીએ અને મદદ કહેવાય કે નહીં? હે? અને સીડી, સીડી એટલે હું કોને ખબર છે? સીડી એટલે મીંદડી. હું હા, દાદર હોય ને આમ. જો જેનીસબેન કેવું સરસ આવડ્યું, ધાબે ચડવાનો દાદર. હા, નિસરણી એને સીડી કહેવાય. શું કહેવાય? નિસરણી. જો યાદ રાખજો ભાઈ આ બધા શબ્દો. સીડી કોને કહેવાય, દાદર કોને કહેવાય? દાદર, સીડી, નિસરણી આ બધું એક જ તે, બરાબર? ચાલો હવે આ મદદ કરવાની નિસરણી કેવી હશે વાર્તામાં બરાબર યાદ રાખજો. ભાઈ ચોમાસાની ઋતુ હતી, હળવો હળવો વરસાદ વરસી રહ્યો હતો. એવામાં એક કીડીબેન અને એનું બચ્ચું પુલ ઉપરથી પસાર થઈ અને ધીમે ધીમે પુલ ઉપર ધીમે ધીમે ચાલ્યા જતા હતા. હવે પુલ ઉપર ચાલ્યા જતા હતા ને ત્યાં તો સામે છેડેથી એક મોટો મહાકાય હાથી ચાલતો ચાલતો આવતો હતો. હાથીને જોઈ અને કીડીનું બચ્ચું હતું ને એ તો એની મમ્મીને કહેવા લાગ્યું કે મમ્મી મમ્મી જો તો ખરી, પેલા હાથી દાદા છે એ કેવા મોજથી ચાલ્યા આવે છે, એનો પગ જો આપણી ઉપર પડી જશે ને તો આપણા તો રામ રમી જશે. તો કીડી બેને શું કીધું કે તું ચિંતા ન કર, ચિંતા કરમાં, હાથી દાદા તો ખૂબ દયાળુ છે, એ કાંઈ એવું કરશે નહીં. એટલામાં તો ભાઈ હાથીભાઈ સાવ નજીક આવી ગયા. એટલે કેડીબેને તો કીધું, હાથીભાઈ હાથીભાઈ જરા જોઈને ચાલજો, અમને કચડી ન નાખતા. તો હાથીભાઈ કે કોઈ વાંધો નહીં કીડીબેન, એમ કહી અને હાથીભાઈ તો આગળ નીકળી ગયા. બચ્ચું તો ભાઈ ખુશ ખુશ થઈ ગયું અને કહેવા લાગ્યું કે હાથી દાદા હાથી દાદા, આજે તમે અમને જીવતદાન આપ્યું છે, અમારા જેવું કંઈ કામ પડે તો ચોક્કસ કહેજો, અમે પણ તમને મદદરૂપ થઈશું. હાથીભાઈ તો ભાઈ મનમાં ને મનમાં હસવા લાગ્યા, અરે આ વળી નાની એમથી કીડી ને ઈ વળી મને શું મદદ કરવાની હતી, એવું વિચારતા વિચારતા હાથીભાઈ તો આગળ આગળ ચાલતા ગયા.
હાથીભાઈ તો ચાલતા ચાલતા જતા હતા ને, એવામાં રસ્તામાં વચ્ચે એક કાચીડો બેઠો હતો. તમે બધાએ કાકીડો જોયો છે? તો એક કાચીડો બેઠેલો, એ કા કાચીડો જે બેઠો હતો ને એની સાથે ઝઘડો થયો હાથીભાઈને. હવે હાથીભાઈને કાચીડા સાથે ઝઘડો થયો ને એટલે ભાઈ કાચીડો તો કૂદકો મારી અને હાથીભાઈની પૂંછડી પકડી અને એની પીઠ ઉપર ચડી ગયો અને સીધો એની પીઠ ઉપર ચડી અને એના કાનમાં ઘૂસી ગયો. હવે ભાઈ હાથીભાઈના કાનમાં કાંઈ ઘૂસી જાય ને તો હાથીભાઈ તો ગાંડા થઈ જાય હો. હાથીભાઈના કાનમાં ઘૂસી ગયો ને એટલે કાનમાં ઘૂસી અને માંડ્યો કાનમાં બટકા ભરવા. હાથીભાઈની હાલત તો ભાઈ ખૂબ દયાળો દયાજનક થઈ ગઈ હો ભાઈ, અને એની હાલત તો એકદમ વસમી થઈ ગઈ અને બેભાન થઈ અને હાથીભાઈ તો પડ્યા રસ્તામાં. રસ્તા વચ્ચે હાથીભાઈ તો પડી ગયા. હવે આ બાજુ કીડીબેન અને એનું બચ્ચું હતા ને એ બે પહોંચ્યા પોતાના ઘરે. એનું બચ્ચું કીડીબેનને કે, મમ્મી મમ્મી તું મને જલ્દી ટીવી શરૂ કરી દે. શું કીધું? કીડીબેને તો ભાઈ ટીવી ચાલુ કર્યું ને તો ટીવીમાં સમાચાર આવતા હતા. એણે જોયું ને તો હાથીભાઈ રસ્તા વચ્ચે બેભાન પડ્યા છે. કીડીબેન અને એનું બચ્ચું તો આ જોઈ અને ચોંકી જ ગયા. અરે આ તો પેલા હાથી દાદા કે જેણે આપણને જીવતદાન આપ્યું હતું, એને વળી શું થયું હશે? તો કીડીબેને તો એના બચ્ચાને કીધું કે બેટા, મારે એની મદદે જવું પડશે, આપણે એની મદદે જવું જ જોઈએ. કીડીબેન તો તરત જ ઘટના સ્થળે પહોંચ્યા અને ઉતાવળે ઉતાવળે એ તો ભાઈ હાથીના શરીર પર ક્યાં ક્યાં ઈજા થઈ છે એ ગોતવા માંડ્યા અને તપાસ કરતા માલુમ પડ્યું કે ભાઈ હાથીભાઈના કાનમાં ઈજા થઈ છે. અરે આ તો કાનમાં કાચીડો ઘૂસી ગયો છે. શું ઘૂસી ગયો છે? અને તેથી જ હાથીભાઈ બેભાન થઈ ગયા છે. કાચીડાને બહાર કાઢી દઈએ તો હાથીભાઈ બચી જશે. થોડી વારમાં તો કીડીબેને બીજી જે કીડીયું હોય ને એની બેનપણીયું, એને બધીને કીડીબેને તો ફોન કરી દીધો. શું કરી દીધો? ફોન. કીડીબેને તો બધી જ કીડીઓને ફોન કરવા લાગ્યા અને થોડીક વારમાં તો ભાઈ બધી કીડીઓ ત્યાં હાજર, બધી કીડીઓ આવી પહોંચી અને પૂછવા લાગી, કીડીબેન કીડીબેન અમારે શું કામ કરવાનું છે?
તો કીડીબેને કીધું, સાથીઓ, આજે આપણે એક સેવાનું કાર્ય કરવાનું છે. આ હાથીભાઈના કાનમાં એક કાચીડો ઘૂસી ગયો છે અને એને આપણે બહાર કાઢવાનો છે. તરત જ ભાઈ બધી જ કીડીઓ હતી ને એ હાથીભાઈના કાનમાં જવા લાગી અને કાનમાં રહેલો જે કાચીડો હતો ને એને બટકા ભરવા માંડી. અને કાનમાં જે કાચીડાભાઈ હતા ને એને બા બટકા ભરવા માંડી એટલે કાચીડાભાઈ તો ભાઈ ડરી ગયા. ઓચિંતાનો હુમલો થયો એની ઉપર, એટલે ઓચિંતાના હુમલાથી કાચીડાભાઈ તો ડરી ગયા અને કાચીડાભાઈ બેભાન થઈ ગયા. અને પછી તો બધી કીડીઓ હતી ને એ જોર કરી અને એને ખેંચી અને હાથીભાઈના કાનમાંથી કાચીડાને કાઢ્યો બહાર. કાચીડાને તો ભાઈ કાનમાંથી બહાર કાઢ્યો અને એક કીડી હતી ને એ ઊંચા અવાજે બોલવા લાગી કે એક દો તીન ચાર, કાઢ્યો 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 બહાર, કોને કોને કાઢ્યો બહાર? તો કે કાચીડાને કાઢ્યો બહાર. થોડીક વાર થઈને ભાઈ ત્યાં તો હાથીભાઈ હોશમાં આવી ગયા, ભાનમાં આવી ગયા અને કીડીઓએ એનો જીવ બચાવ્યો છે એ જોઈ અને હાથીભાઈ પણ ખુશ થઈ ગયા અને એ પણ ગાવા લાગ્યા કે કીડી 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 તું મદદની સીડી, કાચીડાની સામે બાથ તે તો ભીડી, કીડી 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 તું મદદની સીડી. પછી તો ભાઈ હાથીભાઈએ બધી જ કીડીઓ હતી ને એનો આભાર માન્યો, બધી કીડીઓને thank you કીધું અને ખાધું પીધું ને મોજ. કેવા હાથીભાઈ મોજમાં આવી ગયા છે, આવી ગયા છે ને? જો કેવા સરસ મજાના પાણીમાં નાય છે, હે.